આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
ઠક્કર બાપાનગર બ્રિજ નીચે પાન મસાલાના વેપારીની દુકાનમાં 35,000ની અને બીજા જ દિવસે નિકોલમાં જ્વેલર્સની દુકાનમાંથી પણ રિવોલ્વર બતાવી મારામારી કરી રૂપિયા 7 લાખના દાગીનાની લૂંટ કરનાર ગેંગની Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. લૂંટ કરવામાં આવેલો મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો છે. આરોપીઓ લૂંટ કર્યા બાદ બાઇક અને સ્કૂટર પર ગયા હતા, જેમાં સીસીટીવી ફૂટેજ પરથી અને લૂંટની મોડસ ઓપરેન્ડી પરથી ઉત્તર પ્રદેશની ગેંગ હોવાને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી અને તેના આધારે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે 2 આરોપીની Ahmedabad માંથી અને 3 આરોપીની ઉત્તર પ્રદેશમાંથી એમ કુલ 5 આરોપીઓની ધરપકડ કરી છે. Satyaday.com, Ahmedabad.
એવું તો ઠક્કરનગર, બાપાનગર અને નિકોલ વિસ્તારમાં જે બે લૂંટ થઈ હતી, એમાં ફાયરિંગ કરીને જે નિકોલમાં જે સોની પર હુમલો કર્યો હતો, એની ગંભીરતાને ધ્યાને લઈને સીપી સાહેબે તેમજ અમારા જેસીપી વિશ્વકર્મા સાહેબે અમને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવા માટે જણાવેલ, જેથી અમારી ક્રાઇમની તમામ ટીમો આમાં લાગી ગયેલી. એ દરમિયાન અમને માહિતી મળેલી કે કેડી કેટરર્સ ખાતે જે આ લૂંટમાં સંડોવાયેલા છે, જે સત્યેન્દ્રસિંહ બ્રિજપાલસિંહ ગોર, રાજવીરસિંહ બ્રિજપાલસિંહ ગોર અને સુખેન્દ્રસિંહ નરવરિયા, આ ત્રણને અમે 5/1 તારીખના રોજ ઝડપી લીધા. અમારા જે પીએસઆઈ હતા SP Gohil, SJ Vaghela, VN Bharwad, RA Jhala અને એસજે દેસાઈ, આ પાંચેય પીએસઆઈની ટીમે ભેગા થઈને આ બધાને અમે એ દિવસે 5 તારીખે ઝડપી લીધા. ત્યારબાદ આરોપીની પૂછપરછમાં નીકળ્યું કે જે આ રાજવીરસિંહ ગોર છે અને એનો ભાઈ સત્યેન્દ્રસિંહ ગોર, આ લોકો કેટરર્સનો ધંધો કરતા હતા છેલ્લા 6-7 વર્ષથી અને એની સાથે એનો એક મિત્ર હતો સુખેન્દ્રસિંહ, આ પણ એના ધંધા સાથે સંડોવાયેલો હતો અને રાજવીરસિંહ બ્રિજરાજસિંહ ગોર એ રિક્ષા પણ ચલાવતો હતો અને છૂટક તમામ જગ્યાએ સામાન પણ આપવા જતો હતો. આ સામાન આપવા આ બધાને નુકસાન ગયેલું છેલ્લા આ 1-1.5 વર્ષમાં 2-4 લાખ રૂપિયાનું. અને જે આ સુખેન્દ્રસિંહ છે એને જુગાર રમવાની ટેવના હિસાબે એને બી રૂપિયાનું નુકસાન થયું હતું. એટલે આ લોકોએ નક્કી કર્યો પ્લાન કે આપણે કોઈ દુકાનમાં ચોરી કરી લૂંટ કરીએ અને મેળવીએ. એટલે બીજા રાજપાલસિંહ ગોર છે એના બનેવી છે બબલુસિંહ બુદ્ધેસિંહનો કોન્ટેક્ટ કર્યો, ફોન કરીને બુદ્ધેસિંહને કીધું કે આવો અમારે કામ કરવું છે, તમે ત્યાંથી માણસ લઈ આવો. બુદ્ધિસિંહ પરિયારે બે માણસનો કોન્ટેક્ટ કરેલો, એક ફૌજી જે સુધીર ફૌજી છે અને લખાન ચમાર. એટલે આ ત્રણ જણા આવ્યા યુપીથી. અને પછી આ રાજવીરસિંહ એનો જે ભાણિયો મહારાષ્ટ્રમાં રહેતો હતો મુંબઈ ખાતે, એને ફોન કરીને દીપક પરિહાર અને અજય મરાઠા આ બેને બોલાયા મુંબઈથી. અહીંથી આ રાજવીરે ટ્રાવેલ્સની ટિકિટ આપીને એમને બોલાવેલા મહારાષ્ટ્રમાંથી. આ બધા પાંચે જણા ભેગા થયા. પાંચે જણા ભેગા થઈને નક્કી કર્યું કે હવે આપણે આ ચોરીને લૂંટ કરીશું. એટલે પહેલા દિવસે જે નરોડાની અંદર છે ત્યાં કૃષ્ણનગરની હદમાં આ લોકો ચોરેલું, જે સવારે લોકોએ બાઇક ચોર્યું, બાઇક ચોર્યા પછી આ જે જગ્યાએ ચોરી કરી ત્યાં અગાઉ રાજવીર ત્યાં માલ આપવા જતો હતો, ચૂનાની પડી કે કેવો આપવા. એટલે એને ખ્યાલ હતો કે આ જગ્યાએ અમે જઈશું તો આપણને લાખ 2 લાખ રૂપિયા રોકડ મળી રહેશે. એટલે આ લોકો પહેલો પ્લાન કર્યો ત્યાં સુકેન્દ્ર સિવાયના બુદ્ધેસિંહ ને લખન ચમાર ત્યાં હાજર રહેલા, એ સિવાયના તમામ આરોપીએ ત્યાં કૃષ્ણનગરની ત્યાં ગાયત્રી ટ્રેડર્સમાં લૂંટ કરી. લૂંટ કરી ત્યાં એમને ખાલી 30,000 રૂપિયા મળ્યા. એટલે લોકોને કહ્યું કે જે પ્રમાણે અમને પૈસા જોતા તે પ્રમાણે મળ્યા નહીં. એટલે બીજે દિવસે એ લોકો પાછો પ્લાન કર્યો, બીજું એક લાલ કલરનું પલ્સર ચોર્યું. આ લાલ કલરનું પલ્સર ચોર્યા પછી આ લોકો પ્લાન કર્યો કે આ નિકોલ વિસ્તારમાં અમે સોનીની દુકાન લૂંટીએ. એટલે સોનીની દુકાન લૂંટવા માટે આ બધા જ નીકળ્યા. એમાં સ્વતંત્રસિંહ છે અને એનો ભાઈ છે એ રિક્ષા અને બાઇક પર વોચમાં હતા અને બાકી બે ચોરેલા બાઇકમાં ચારે ચાર જણા ત્યાં નિકોલ સોનીની દુકાનમાં ગયા, ત્યાં સોની પર હુમલો કર્યો અને ત્યાં એમના પાસેથી લૂંટ કરી. આ લૂંટ કર્યા પછી સુધીર, બબલુસિંહ અને લખન ચમાર એ લોકો યુપી જવા રવાના થઈ ગયા અને દીપક અને અજય મરાઠી એ લોકો મહારાષ્ટ્ર જવા જઈ ગયા. એટલે સોનાનો જે મુદ્દામાલ હતો અમુક એ મોટા ભાગનો લઈ ગયો સુધીર ફૌજી, બાકી રોકડ રકમ અહીંયા રાખી. અને જે આપને ખ્યાલ હશે કે સોનીની દુકાનમાંથી પેલો વીંટીઓને બધું કાઢતો હતો, એના ખીચામાં મૂકતો હતો, એના ખીચામાં થોડી વીંટીઓને બધો સામાન રહી ગયો, એ સામાન એમને લઈને ત્યાં જતો રહેલો. એટલે આમ આ તમામ પાસેથી અમે રોકડા 2 લાખ રૂપિયા, 2,90,000 બી કબજે કર્યા છે. અને જે સોનીની દુકાનમાંથી જે દાગીના ગયા હતા એ 33,700ના દાગીના પણ અમે રિકવર કર્યા છે. તમામ આરોપીને અમે ધરપકડ કરી છે. આ જે સુધીર જે ફૌજી છે મુખ્ય આરોપી, એને પકડવા માટે અમારી ટીમ લાગેલી છે. સુધીર ફૌજી અગાઉ આજથી 2013માં એક મર્ડર પણ કરેલું છે, દિલ્હીમાં પણ લૂંટો બી કરેલી છે. એટલે મુખ્ય આરોપી એ છે, એ જ લઈને આવ્યો તો કટ્ટુને, એટલે એને પકડવાની અમારી તજવીજ ચાલુ છે.
સાહેબ, પોલીસ કેવી રીતે પહોંચી આરોપીઓ સુધી?
આમાં અમારી ટેકનિકલ સીઝ, અમારા હ્યુમન સોર્સિસ, અમે ચારે બાજુ અમારી ટીમ લગાવેલી. અને Ahmedabad માં જે આ ત્રણ આરોપી રહેતા હતા એ લોકોએ આરોપી અમુક જે ભૂલો કરી હતી એ ભૂલોના હિસાબે જે અમારા હાથમાં આવી જતા અમે આ ત્રણેયની ધરપકડ કરી હતી.
સાહેબ, આ લોકોને કેવા પ્રકારે આ લોકોએ પ્લાનિંગ કર્યું હતું? બાઇક ચોરી કરી હતી, રિક્ષા, કેવી રીતના એ લોકો ત્યાં પહોંચ્યા? આખી
એમાં એવું હતું કે પહેલાં જ્યારે નરોડામાં એટલે કૃષ્ણનગરમાં ચોરી કરી ત્યારે એક બાઇક ચોરી કરી ગયા હતા, એટલે એક જ બાઇક પર ગયા હતા. બાકી જે રિક્ષાને જે એના ભાઈનું જે પલ્સર હતું જે ઓરિજિનલ એ લોકો દૂર રાખ્યું હતું. એટલે જે ચોરેલા પલ્સર પરથી નરોડા ચોરી કરી, કૃષ્ણનગરમાં ચોરી કરી ત્યાં લઈ જતા રહેલા. પછી ત્યાં પૈસા ઓછા મળ્યા એટલે બીજી વખતે બીજે દિવસે બીજું બાઇક ચોર્યું. એટલે બે જે ચોરીના બાઇક પર આ લોકો ગયા અને જે રિક્ષા અને પેલું જે પલ્સર જે પોતાનું હતું એ દૂર રાખ્યું. જેવું આ લોકોએ ચોરી કરીને સોની દુકાનથી, આપને ખબર છે ગોપાલ કઈ ચાર રસ્તા પાસે આ બંને બાઇક મૂકી દીધા, ત્યાંથી આ લોકો રિક્ષાને પલ્સરમાં પોતપોતાના ઘરે જતા રહેલા. એટલે પોલીસની બીક અને આ લોકોને લાગ્યું કે ફાયરિંગ બાયરિંગ કર્યું હશે, એટલે તાત્કાલિક એ લોકો બધા પોતાના વતનમાં જવા રવાના થઈ ગયા હતા.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.